જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ 11/2/2025ના રોજ આપણું રાબેતા મુજબ અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા આજનું મેનુ છે જલેબી, કોબી બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. આજના જલેબીના દાતા છે ભાવેશભાઈ ભગત. આજે જલેબી આપી ગયેલા છે. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી અન્નદાન એ જ મહાદાન, આ જ સાચું દાન છે. મિત્રો, જો ગરમા ગરમ દાળ ભાત, શાક, રોટલી આવી ગયા છે આપણા. અન્નદાન છે એ જ મહાદાન છે, આ જ સાચું દાન છે. જનસેવા એ જ પ્રભુ સેવા છે, એ જ સાચી સેવા છે. જો લોકો પ્રેમથી પ્રસાદી લઈ રહ્યા છે. બાલાજી ગ્રુપ હર હંમેશ આ જ વસ્તુ કરવા માગીએ છીએ, જનસેવા જ કરવા માગીએ છીએ. આ જ સેવા સાચી છે. પછી બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, એનું પણ આયોજન જોરશોરમાં શરૂ જ છે અત્યારે. હવે આપણે એના માટે પણ સમય ટૂંકો છે. હવે જે કોઈને લગ્ન નોંધવા હોય, આપણે છેલ્લી તારીખ છે 31 માર્ચ સુધી. 31 માર્ચ પહેલાં જો 51 લગ્ન અમારા નોંધાઈ જશે તો અમે બંધ કરી નાખશું. એટલે વહેલા તે પહેલાં ધોરણે લખાવી જવા વિનંતી છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. મિત્રો, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા સમૂહ લગ્નમાં આપણે 51 દીકરીઓને લગ્ન કરી આપવાના છે. એમાં અત્યારે 50% પહોંચી ગયું છે અને આપણી છેલ્લી તારીખ છે માર્ચ મહિનાની 31 તારીખ. જો એ પહેલાં અમારે 51 લગ્ન નોંધાયા છે તો અમે નોંધણી બંધ કરી દેવામાં આવશે. એટલે જે કોઈને લાભ લેવો હોય, બને એટલા વહેલા આવીને લાભ લઈ લે. બીજું, આપણે 22/5/2025થી શ્રીમદ ભાગવત કથાનું પહેલાં આયોજન છે. 28 તારીખ સુધી આપણી ભાગવત કથા ચાલશે. 28 તારીખ પછી આપણે 1/6/2025ના રોજ આપણે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન છે.
અને 30/1, 30/6/2025ના રોજ આપણે જેટલી દીકરીઓ થાય એની મહેંદી રસમ રહી ગઈ છે. દીકરીઓને મહેંદી પણ આપણી સંસ્થા દ્વારા મૂકી દેવામાં આવશે. અને આપણે 1/6/2025ના રાતના 7 વાગ્યાના ફેરાનો ટાઈમ છે, એટલે રાતના ફેરા આપણે છે. એટલે આપણે કરિયાવરમાં 101 આઈટમ આપવાના છે. એટલે જે કોઈને નોંધણી કરાવી હોય, બને એટલા વહેલાસર નોંધણી કરાવવા વિનંતી છે. આજ બાલાજી ગ્રુપની ખાસિયત છે, જનસેવા એ જ પ્રભુ સેવા. અન્નદાન એ જ મહાદાન, કન્યાદાન એ જ મહાદાન. અત્યારે આપણે 50% પહોંચી ગયા છે લગ્ન નોંધણીમાં. આપણે જેટલા લગ્ન કદાચ 51 ન થાય, 30 થાય તો પણ આપણે લગ્ન કરવાના છે, 25 થાય તો પણ લગ્ન ચાલુ જ છે આપણા, 40 થાય તો લગ્ન કરવાના જ છે મિત્રો. ઘણાને સંકોચ હતો કે 51 લગ્ન કદાચ ન થાય અને આ લોકો લગ્નનું આયોજન બંધ કરે, તો આપણું લગ્નનું આયોજન બંધ નથી કરવાના. આપણે જેટલા થાય એટલા લગ્ન કરવાના જ છે મિત્રો. એ લોકોને જાણ સારું છે. મને આવા મેસેજ મળ્યા છે કે ભાઈ 51 ન થાય તો પણ, 51 ન થાય તો પણ આપણે લગ્ન કરવાના જ છે. એટલે બને એટલા વહેલા હારા બુકિંગ કરવા વિનંતી છે, લગ્ન નોંધવા વિનંતી છે. ચાલો તમને મેનુ બતાવી આપું બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા.
સામું જોજે, સામું જોજે.
ચાલો તો મેનુ બતાવી આપું. ભાત છે, દાળ છે, રોટલી છે, શાક છે, જલેબી આપો ને, જલેબી છે. અમારા સ્વયંસેવકો છે, સેવા આપી રહ્યા છે મિત્રો. આ લોકોની ઘણી સેવા છે. પહેલો રાઉન્ડ પૂરો થઈ ગયો છે, હવે બીજો રાઉન્ડ શરૂ થશે મિત્રો. આપણે આજે 9 મહિના થઈ ગયા છે આપણે. ચાલો, 6-7 મિનિટ થઈ ગયા છે. જય બાલાજી, જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.